Mallikarjun kharge વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પ્રહારો કર્યા છે અને તેમના પર લદ્દાખની જનતા સાથે વિશ્વાસઘાત કરવાનો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે લદ્દાખના લોકોએ બંધારણની છઠ્ઠી સૂચિ હેઠળ સુરક્ષાની માંગ કરી છે, પરંતુ અન્ય ગેરંટીઓની જેમ બંધારણીય અધિકારો સુનિશ્ચિત કરવાની મોદીની ગેરંટી નકલી અને ચીની છે. ખડગે દાવો કર્યો કે ચીની સેનાએ હજુ પણ અમારા વિસ્તારો પર કબજો જમાવ્યો છે. કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખમાં છઠ્ઠી અનુસૂચિ હેઠળ રાજ્યોનો દરજ્જો અને બંધારણીય રક્ષણની માંગ સાથે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. બંધારણની છઠ્ઠી અનુસૂચિ જે અંતર્ગત રક્ષણ કરવા માંગવામાં આવી રહ્યું છે તે આદિવાસી સંસ્કૃતિના રક્ષણ અને સંરક્ષણ માંગ છે. 2019માં જમ્મુ અને કાશ્મીરમાંથી કલમ 370 હટાવ્યા પછી તેને બે કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વહેંચવામાં આવ્યું હતું, જેમાંથી એક જમ્મુ અને કાશ્મીર અને બીજો લદ્દાખ હતો. જોકે હવે લોકોએ રાજ્યનો દરજ્જો આપવાની માંગ કરી છે. congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક અંગ્રેજી અખબારના સમાચાર શેર કરીને મોદી સરકાર પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે લદ્દાખમાં બંધારણની છઠ્ઠી સૂચિ હેઠળ આદિવાસી સમુદાયોના રક્ષણની માંગ છે. તેને મજબૂત જનસમર્થન મળી રહ્યું છે, પરંતુ અન્ય તમામ ગેરંટીઓની જેમ લદ્દાખના લોકોને બંધારણીય અધિકારો સુનિશ્ચિત કરવાની જરૂર છે. મોદીની ગેરંટી એક મોટો વિશ્વાસઘાત છે, તે નકલી અને ચાઇનીઝ સિવાય બીજું કંઈ નથી. મલ્લિકાર્જુન ખડગેએ આરોપ લગાવ્યો કે મોદી સરકારના લદ્દાખના પર્યાવરણની દ્રષ્ટિએ સંવેદનશીલ હિમાલયન ગ્લેશિયરનું શોષણ કરવા અને તેના નજીકના મિત્રોને ફાયદો કરાવવા માંગે છે. તેમણે આગળ કહ્યું, ગલવાન ખીણમાં આપણા 20 બહાદુર જવાનોના બલિદાન પછી PM મોદીએ ચીનને ક્લીન ચીટ આપી હતી. તેના કારણે આપણી વ્યૂહરચના સરહદો પર ચીનના વિસ્તૃતીકરણવાદી સ્વભાવને પ્રોત્સાહન મળ્યું છે. સરકાર પર આકરા પ્રહારો કરતા congress અધ્યક્ષે કહ્યું કે એક તરફ મોદી સરકારે આપણે પ્રાદેશિક અખંડિતતા અને રાષ્ટ્રીય સુરક્ષાને જોખમમાં મૂકી દીધી છે, તો બીજી તરફ તે લદ્દાખના આપણા જ નાગરિકોના બંધારણીય અધિકારો પર હુમલો કરી રહ્યા છે. ચીનના મુદ્દે સરકાર પર આરોપ લગાવતા મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે 2014થી pm modi અને તેમના ચીની સમકક્ષ વચ્ચે ઓછામાં ઓછા 19 રાઉન્ડ રૂબરૂ વાતચીત થઈ છે. તેમ છતાં મોદી સરકાર 2020 પહેલા યથાસ્થિતિ જાળવી રહી છે. ચીને ડેપસાંગ મેદાનો, હોટ સ્પ્રિંગ અને ગોગરા વિસ્તારમાં ભારતીય પ્રદેશો પર કબજો કરવાનું ચાલુ રાખ્યું છે. તેમણે કહ્યું કે congress લદ્દાખની સુરક્ષા અને અમારી સરહદો પર અમારા રાષ્ટ્રીય હિતોની સુરક્ષા માટે પ્રતિબદ્ધ છે. તો સમાચારોમાં આગળ જોઈએ લોકસભા.